પોલીસ અધિકારી હોય કે કર્મચારી, એનું કામ છે કાયદાનું રક્ષણ કરવાનું. કોઈ કાયદો તોડે તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવા. પણ આજકાલ કેટલાક એવા બનાવો બની રહ્યા છે જેમાં અમુક પોલીસ કર્મચારી કાયદાનું રક્ષણ કરવાને બદલે કાયદાનું ભક્ષણ કરતા જોવા મળે છે. Kutchમાં પણ આવી એક ઘટના હમણાં સામે આવી, જેણે પોલીસ બેડાની આબરૂના લીરે લીરા ઉડાવી દીધા છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વાત કરવાની છે Kutchની, જ્યાંની આ ઘટના જે બની એ તમે પણ જાણતા જ હશો કે CID ક્રાઇમની એક કોન્સ્ટેબલ nita chaudhary એનું નામ છે, Kutchમાં બૂટલેગર સાથે થાર કારમાં દારૂના જથ્થા સાથે જઈ રહી હતી, જેની બાતમી Kutch પોલીસને મળી એટલે વોચ ગોઠવીને તેમને રસ્તામાં જ રોકી લીધા. પણ બુટલેગરે પોલીસ કર્મચારી પર કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો. બાદમાં પૂર્વ Kutchના પોલીસ વડા સાગર બાગમારે નીતા ચૌધરીને સસ્પેન્ડ તો કરી નાખ્યા, પરંતુ આ દરમિયાન નીતા ચૌધરીના ઘણા ચેપ્ટર છે એ ખુલ્લા પડી ગયા છે. સિનિયર આઈપીએસથી લઈને મોટા નેતાઓ સુધી નીતા ચૌધરીની પહોંચ હોવાનું છે એ સામે આવી ગયું છે. nita chaudhary સાથે કારમાં સવાર બુટલેગરે જ્યારે પોલીસ પર કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો ત્યારે બંને નશાની હાલતમાં હતા એવું ચર્ચાઈ રહ્યું હતું. પણ તપાસ સાથે જોડાયેલા એક પોલીસ કર્મચારીએ દાવો કર્યો છે કે મેડિકલ રિપોર્ટમાં બંને દારૂ પીધો હોવાનું હજી પુરવાર નથી થયું. એટલું જ નહીં, nita chaudhary જે થાર કારમાં સવાર હતી તે Kutchના જ એક સ્થાનિક પત્રકાર છે એના નામે છે. પણ જ્યારે સફેદ રંગની થાર શોરૂમમાંથી જ્યારે છોડાવી ત્યારે પણ nita chaudhary હાજર હતી. એ સમયની રીલ્સ પણ સોશિયલ મીડિયા પર અપલોડ કરેલી જોવા મળે છે. એટલું જ નહીં, nita chaudhary પોતે આ કાર લઈને મોજ માણવા માટે નીકળી પડતી હોવાનું પણ જાણવા મળે છે. આ nita chaudhary અગાઉ પણ અનેકવાર વિવાદમાં આવી ચૂકી છે. જોકે કોઈ મોટા નેતા વચ્ચે પડ્યા એટલે વધારે ચર્ચામાં આવી નહીં અને આખે આખો મામલો છે એ દબાઈ ગયો. એવું પણ કહેવાય છે કે તેની મોટા મોટા અધિકારીથી માંડીને દિગ્ગજ નેતા, મોટા નેતાઓ સુધી પહોંચ છે. હવે નીતા ચૌધરીના પતિની વાત કરીએ તો એમના પતિ છે રાજકારણી છે. તેના પતિ મૂળ વતન બનાસકાંઠા રાજસ્થાન બોર્ડર પર આવેલું એક ગામ છે, જ્યાં સ્થાનિક રાજકારણમાં નીતાના પતિ છે સક્રિય છે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતના એક દિગ્ગજ નેતા સાથે નીતા ચૌધરીના ખૂબ નજીકના સંબંધો હોવાની પણ ચર્ચા છે. દાવો એવો છે કે ભૂતકાળમાં આ નેતાએ જે ભલામણ કરી હતી એના લીધે એક હાઈ પ્રોફાઇલ કેસમાંથી nita chaudhary ફસાતા ફસાતા બચી ગઈ હતી. 2015ની વાત કરીએ તો એ વર્ષમાં nita chaudhary ગુજરાતના પોલીસ વિભાગમાં જોડાઈ હતી. હાલમાં તે પોલીસ કોન્સ્ટેબલ છે. આમ તો તેની ડ્યુટી છે ગાંધીધામમાં છે, પણ ડેપ્યુટેશનથી cid ક્રાઇમમાં ફરજમાં મૂકવામાં આવી હતી. અગાઉ તેણે એલસીબીમાં પણ કામ કરેલું છે. હવે વાત કરીએ નીતા ચૌધરીના સોશિયલ મીડિયાના ક્રેઝની, તો રીલ્સ બનાવવાનો તેનો શોખ આજકાલનો નથી. અગાઉ તે પોલીસ યુનિફોર્મ પહેરીને સોશિયલ મીડિયા પર ડાન્સ અને ડાયલોગબાજીના વીડિયો બનાવતી હતી. જો કે વર્દી પહેરીને કોઈ પોલીસ કર્મચારી રીલ્સ ન બનાવી શકે. આ મુદ્દે સિનિયર પોલીસ અધિકારીઓએ નીતા ચૌધરીને બોલાવીને ઠપકો પણ આપ્યો હતો. વાત સસ્પેન્શન સુધી પહોંચી હતી, છતાં નીતા ચૌધરીના વર્તનમાં છે કોઈ ખાસ ફરક પડ્યો નહોતો.
બીજા પોલીસ કર્મચારીઓ કરતા નીતા ચૌધરીની લાઈફસ્ટાઈલ સાવ અનોખી છે. તેને ઓળખતા લોકો તો ત્યાં સુધી માને છે કે પોલીસની નોકરી તે પગાર માટે નહીં પણ વટ પાડવા માટે જ કરતી હતી. ઇન્સ્ટાગ્રામ પર પોલીસની વર્દીમાં બનાવેલી રીલ આ વાતને સાચી ઠેરવતી હોય એમ પણ લાગે છે. હવે જોવાનું એ રહેશે કે ભૂતકાળની જેમ જ આ વખતે પણ nita chaudhary બચી જશે કે પછી તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે, કડક ખાતાકીય કાર્યવાહી પણ પોલીસ કરશે. આ વિશે તમે શું માનો છો અને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.